નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માંગરોળમાં અનુસૂચિત જાતિ સમાજના અગ્રણીઓ સાથે અન્ય સમાજના આગેવાનો દ્વારા મામલતદાર કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું. હરિયાણાના આઈપીએસ અધિકારી પૂરણકુમારની આત્મહત્યા મામલે તેમજ સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ તરીકે અનુસૂચિત જાતિ સમાજમાંથી આવતા બી આર ગવઈ સાહેબ ઉપર ચાલુ કોર્ટમાં રાકેશ કિશોર નામના વકીલ દ્વારા જૂતો ફેંકવામાં આવી બનેલ ઘટનાને લઈ માંગરોળ અનુસૂચિત જાતિ સમાજના આગેવાનોએ આક્રોશ વ્યક્ત કરી સમસ્ત માંગરોળ તાલુકા મેઘવાળ સમાજ દ્વારા મહામહિમ રાષ્ટ્રપતિ અને માનનીય પ્રધાનમંત્રીને સંબોધી માંગરોળ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સમાજના આગેવાનોએ આ પ્રકારની ઘટનાઓની નિંદા કરી આરોપી વકીલ તથા આત્મહત્યા માટે જવાબદાર અધિકારીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. Bureau report Narsinhbhai Kher, Mangrol.
આપણા ભારત દેશમાં છેલ્લા દસ બાર દિવસની અંદર જે બનાવો બન્યા છે તેમાં સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ શ્રી બી આર ગવઈ સાહેબની ચાલુ અદાલતમાં એક મનોવાદી વિચારધારાથી પ્રેરિત જે મનોરોગી વ્યક્તિ હતો, જે એડવોકેટ કક્ષાનો વ્યક્તિ હતો, તેણે સાહેબ ઉપર જૂતું ફેંક્યું, બરાબર. અને બીજો બનાવ એક હરિયાણામાં જે સિનિયર આઈપીએસ અધિકારી વાય પૂરણકુમાર, જેના પત્ની પણ આઈએએસ અધિકારી છે સિનિયર, તેના ઉપલી અધિકારીઓના ત્રાસને કારણે તેઓને સુસાઇડ કરવા મજબૂર કરવામાં આવ્યા. આજે છ છ દિવસ થવા છતાં આજ સુધી પૂરણકુમાર સાહેબનું હજી પોસ્ટમોર્ટમ થયેલું નથી. આવા અત્યાચારો જો ટોપ રેન્કના અધિકારીઓ ઉપર થતા હોય ભારત દેશમાં, તો સામાન્ય પછાત ગરીબ વર્ગના અનુસૂચિત જનજાતિ જાતિ અને જનજાતિના વ્યક્તિઓ પર કેવા કેવા અત્યાચારો થતા હશે તે કલ્પનાની બહારની વસ્તુ છે. અમારી માંગણી માંગરોળ તાલુકા સમસ્ત દલિત મેઘવાળ સમાજ તરફથી એવી છે કે આવા અત્યાચારો તાત્કાલિક બંધ થવા જોઈએ અને જે કસૂરવાર છે તેના ઉપર કાયદાથી સખતમાં સખત તેને સજા આપવી જોઈએ.